અલી નેપાળમાં વધુ રહે છે અને તેનો પરિવાર નેપાળમાં કાપડની દુકાન ધરાવે છે નેપાળમાં જ વિશેષ રહેતો હોય તો તે ત્યાંથી કોઈ પણ દેશમાં અવરજવર કરી શકે છે જે ભારત માટે ઘાતક છે જેથી હકીકતમાં અલી કયા દેશનો નાગરિક છે તેની ખરાઈ કરવી પોલીસ માટે આવશ્યક થઈ પડી છે સાથો સાથ પોલીસને મળેલા પુરાવામાં અલી મોલવી સહિત ધાર્મિક કટ્ટરતા દાખવતા લોકોની સોશિયલ મીડિયામાં

અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન નેપાળના નંબરો સાથેના ટચમાં હતો આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની એની રેકી કરવાની વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને સેના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી આ બાબતે ક્રાઈમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર એક ટીમ સાથે મુઝફ્ફરપુર જે સેના નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર બાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે આ મૌલવી શહેના જ એને જે ડોગર પાકિસ્તાનનો ડોગર સાથે સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મૌલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે

હિન્દુ નેતાઓની તપાસમાં અમે ત્રણેક લોકોને બે લોકોને અરેસ્ટ કર્યા છે આજે ત્રીજો મહારાફાષ્ટ્ર નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે

તમામ એજન્સીઓ અત્યારે પૂછપરછમાં સાથે જ છે અને બધા સાથે મળીને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે